તારીખ 27/6/2024ની રાત્રિના એલસીબી સ્ટાફના પોલીસ માણસો પાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાઓને અટકાવવા સારું ખાનગી વાહનમાં નાઇટ પેટ્રોલિંગ દરમિયાન ફરતા ફરતા પાદરા તાલુકાના ચાણસદ ગામની સીમમાં ચાણસદથી ચાપડ ગામ તરફ જવાના રોડ ઉપર આવેલ ધનજી કાકાનો કૂવો ફાર્મની પાસે આવતા ફાર્મનો મેઇન ગેટ દરવાજો ખુલ્લો હતો અને અંદર જોર જોરથી કૂતરાઓનો ભસવાનો અવાજ આવતો હોય, જેથી અમારા સ્ટાફના પોલીસ માણસો ફાર્મની અંદર બેટરીના અજવાળે ચેક કરવા જતાં ફાર્મની અંદર પાછળના ભાગે એક ગોડાઉનના નીચે જુદા જુદા માર્કાની ભારતીય બનાવટનો વિદેશી દારૂની પેટીઓ મળી આવેલ હતી. જે હકીકત અમોને ઉપરથી દિનેશભાઈ ઉર્ફે દીનો કુતરિયાભાઈ વહોનિયા, રહેઠાણ ચાણસદથી ચાપડ જવાના રોડ ઉપર આવેલ જનકભાઈના ધનજીભાઈનો કૂવો ફાર્મમાં, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા, મૂળ રહેઠાણ અગોની, પોસ્ટ સગોઠા, તાલુકો જોબટ, જિલ્લો અલીરાજપુર, મધ્યપ્રદેશ નાઓએ વગર પાસ પરમિટે પોતાના કબજામાં જુદા જુદા માર્કાની ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ પેટી નંગ 34 વત્તા 39 બોટલ છુટ્ટી કુલ બોટલ નંગ 1671, જેની કિંમત છે રૂપિયા 1,67,100 તથા મોબાઈલ ફોનની કિંમત રૂપિયા 10,000 મળીને કુલ 1,70,100નો મુદ્દામાલ રાખી રેડ દરમિયાન પકડાઈ ગયેલ હોય. તેમજ આ વિદેશી દારૂનો જથ્થો લાવી રાખનાર જનકભાઈ ધનજીભાઈ પટેલ, રહેઠાણ ચાણસદ, નાની ખડકી, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા, મોબાઈલ નંબર છે 9998050912 તથા તેઓની સાથે બીજા ત્રણ માણસો જેઓના નામઠામ સરનામા ખબર નથી, તેઓ સ્થળ ઉપર હાજર મળેલ ન હોય. જે તમામ આરોપીને તપાસમાં જણાઈ આવે તેઓ તમામ વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી. Bureau report Hetal Pandya, Padra.